Welcome back. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ગેરહાજર અને ગુલ્લીબાજ શિક્ષકોની રામાયણ ચાલી રહી છે, ત્યારે રાજ્ય સરકારે આક્રમક કાર્યવાહી કરતા સન્નાટો ફેલાયો છે. રાજ્ય સરકારે એક સાથે એકસો ચોત્રીસ શિક્ષકોને સસ્પેન્ડ કરતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો છે. ગેરહાજર રહેતા શિક્ષકો સામે સરકારે શિક્ષાત્મક કાર્યવાહી કરતા એકસો ચોત્રીસ જેટલા શિક્ષકોને સસ્પેન્ડ કર્યા છે, જેમાંથી ત્રણ શિક્ષકો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ, આણંદ અને કચ્છના એક એક શિક્ષક વિરુદ્ધ પોલીસ કેસની કાર્યવાહી કરવામાં આવી હોવાના અહેવાલ છે. તો રાજ્યમાં કેટલાક જિલ્લાની સરકારી શાળાઓમાં અનેક શિક્ષકો ગેરહાજર હોવાની ફરિયાદો ઉઠતા શિક્ષણ વિભાગે તમામ ડીઓ, ડીડીઓને આદેશ કરીને લાંબી રજા પર ગયેલા અને બિન અધિકૃત રીતે રજા પર હોય તેવા શિક્ષકોની વિગતો મંગાવી સરકારને સોંપવામાં આવી હતી. ત્યારબાદ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતના કેટલાક જિલ્લાની સરકારી શાળાઓમાં અનેક શિક્ષકો ગેરહાજર હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં ગુલ્લીબાજ શિક્ષકો મામલે ચર્ચા થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ મંત્રી પાસે જવાબ માંગ્યો. તો રાજ્યમાં એકસો ત્રીસથી વધુ શિક્ષકો ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. સાહીઠથી વધુ શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ જતા રહ્યા, તો સિત્તેરથી વધારે શિક્ષકો બીમાર કે અન્ય કારણોથી રજા પર છે. નોટિસ પાઠવ્યા છતાં ગુલ્લીબાજ શિક્ષકો જવાબ આપી રહ્યા નથી.